સમગ્ર દેશમાં સાયબર ક્રાઇમનો હોટસ્પોટ તેમજ ફિશિંગ કેપિટલ તરીકે કુખ્યાત ઝારખંડના જામતાળાથી વર્ષીય આરોપી રાજેશ ઝડપી પાડવામાં આવ્યો છે પોલીસે સાયબર હોટસ્પોટ ગણાતા ઝારખંડના આરોપીની ધરપકડ કરાઈ છે ઝડપાયેલા આરોપીએ દેશના અલગ અલગ વિસ્તારના બે હજાર અઢાર લોકોને નિશાન બનાવી લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું છે ભરૂચ પોલીસને સાયબર ક્રાઇમના ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા હાથ લાગી છે સમગ્ર દેશમાં સાયબર ક્રાઇમનું હોટસ્પોટ તેમજ ફિશિંગ કેપિટલ તરીકે કુખ્યાત ઝારખંડના જામતાળાથી ચોવીસ વર્ષીય આરોપી રાજેશ મંડલને ઝડપી પાડવામાં આવ્યો છે ડિસેમ્બર બે માં ચારમાં ભરૂચ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ યોગેશ ઠાકોરના ખાતામાંથી સાયબર ક્રાઇમ દ્વારા બારોબાર લોન લઈ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી આ અંગે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી પોલીસે બે થી વધુ કોલ ડિટેલ તપાસી જેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા અને આ સમગ્ર ઠગાઈના તાર ઝારખંડના જામતાળા સુધી જોડાયા હતા પોલીસે એક ટીમ જામતાળા રવાના કરી હતી સતત દિવસ સુધી ભરૂચ અને પોલીસની ટીમે રાખી મુખ્ય આરોપી રાજેશ ધરપકડ કરી છે જેની બહાર આવ્યું છે કે આરોપી જામતાડામાં જંગલ વિસ્તારમાં ચોરીના ફોન તેમજ સિમ કાર્ડ દ્વારા માટે કોલ કરતો સાથે તેણે સમગ્ર દેશમાં જેટલા લોકોને નિશાન બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે ઉપરાંત ઠગાઈ માટે પંદર મોબાઈલ અને સાત સિમ કાર્ડનો ઉપયોગ થયો હોવાનું પણ ખુલ્યું છે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી છે ભરૂચ એસપી અક્ષયરાજ મકવાણે જણાવ્યું હતું કે કોઈપણ

કોઈ લોન લઈ અને સાડા પાંચ લાખ રૂપિયા જેટલી દ્વારા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનો એનાલિસિસ કરવામાં આવે છે જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆર પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન બે હજાર ને બાવીસસો કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારોડ અને અમારા સા이버 ક્રાઇમ પીઆઈ વી આર ભરવાડ અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય ફરીથી અનેક આવા સીડીઆર તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાની છે તેની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે પરંતુ પોલીસ દ્વારા સાયબર ક્રાઈમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી સફળતા મેળવવામાં આવી છે હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમી દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામ કરી છે એ લોકોની બે હજાર ને અઢાર જેટલી ઓપરેન્ટ એ રહે છે છે કે કે હાલમાં એવો લોકોને કહે જો લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું કેવાયસી અપડેટ કરે એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે એ લોકો એવી એપીકે બ્રેન્ડ મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપણે એની અંદર બનાવીને આપીશું એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપણે ઓનલાઈન ભરાઈ જશે આપણે ફાઇલ ડાઉનલોડ કરી લીધું આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાપતાલિક જ મોબાઈલ જે છે એ આપણો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપણા સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો થેન્ક યુ